પરિવર્તનનો હુંકાર. અંકલેશ્વર તાલુકાના સંજાલી ગ્રામ પંચાયત ચૂંટણીમાં સફકટ ભૈયાતની પરિવર્તન પેનલના ઉમેદવારી ફોર્મ ભરાયા. સંજાલી ગામ ખાતે અતિકા સફાકત ભૈયાતે ઝુકાવ્યું. ગામમાં વિકટ પ્રશ્નોના નિરાકરણ માટે પરિવર્તનનો હુંકાર સાથે વિશાળ રેલી યોજી ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી. અંકલેશ્વર તાલુકાના સંજાલી ગ્રામ પંચાયત ચૂંટણીમાં સફકત ભૈયાતની પરિવર્તન પેનલના ઉમેદવારી ફોર્મ ભરાયા હતા, જેમાં સંજાલી ગામ ખાતે સરપંચના ઉમેદવાર તરીકે અતિકા સફાકત ભૈયાતે ઉમેદવારી કરી હતી. ગામમાં વિકટ પ્રશ્નોના નિરાકરણ માટે પરિવર્તનનો હુંકાર સાથે વિશાળ રેલી યોજી ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી હતી. અંકલેશ્વર ગ્રામ પંચાયત ચૂંટણી માટે ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખે સંજાલી ગ્રામ પંચાયત ચૂંટણીમાં સફકત ભૈયાતની પરિવર્તન પેનલના ઉમેદવારી ફોર્મ ભર્યા હતા, જેમાં સરપંચ તરીકે અતિકા સફકત ભૈયાતે ઉમેદવારી નોંધાવી હતી અને પેનલના દસ સભ્યોએ પણ ઉમેદવારી નોંધાવી. જેમાં પરિવર્તન પેનલના ઉમેદવારો દ્વારા સંજાલી ગામમાં રેલી સ્વરૂપે બાઇક અને પચાસથી વધુ ફોર વ્હીલ ગાડી લઈને રેલી સ્વરૂપે તાલુકા પંચાયત પર સમર્થકો સાથે સફકત ભૈયાતની પરિવર્તન પેનલ ઉમેદવારી નોંધાવી હતી. ઉમેદવારી કરી જીતનો દાવો કર્યો હતો અને આવનારા દિવસોમાં ગામના તમામ પ્રશ્નો જેમ કે હેલ્થ, એજ્યુકેશન, ગંદકી, પ્રદૂષણ વગેરે પ્રશ્નો તેમજ ગામના જે પણ નાના મોટા પ્રશ્નોનું નિરાકરણ લાવવાની ગેરંટી અપાઈ હતી. અને સફકત ભૈયાત અને પરિવર્તન પેનલમાં વોર્ડ નંબર એક ભૈયાત સાહેલા આબેડ, વોર્ડ નંબર બે પુષ્પાબેન રાજેશભાઈ પટેલ, વોર્ડ નંબર ત્રણ હિતેશભાઈ પટેલ, વોર્ડ નંબર ચાર પરમાર જીતેન્દ્રકુમાર, વોર્ડ નંબર પાંચ સફકત ભૈયાત, વોર્ડ નંબર છ વસાવા પ્રકાશભાઈ ગોમાનભાઈ, વોર્ડ નંબર સાત વસાવા અંજના મહેન્દ્ર, વોર્ડ નંબર આઠ પિંકલ અલ્પેશ વોર્ડ પટેલ, વોર્ડ નંબર નવ વસાવા હંસાબેન, વોર્ડ નંબર દસ દસ્તોક દરસ્તોત ઇસ્માઇલ ઇકબાલે ઉમેદવારી નોંધાવી હતી અને સફકત ભૈયાત તમામ ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો.